આખાણી આખાણી ડબલ દાણી, આખાણી આખાણી ડબલ દાણી, ડબલ મૂકે ધૂપ ડને ધૂપ મુઆયે કે ડેનું આયે મૂકે અખા ડેના અખા મુકા કે ડેના કા મૂકે પખ ડેને પખ મુ મિર્જા કે ડેનું કાખાણી આખાણી ડબલ દાણી.
વાર્તા સાંભળવી છે ને? વાર્તા કહું તે પહેલાં તમને કહી દઉં કે આ વાર્તા કોની છે. આ વાર્તા છે એક કુકડા અને એક શિયાળની. હવે બે જણા શું કરે છે ખબર છે? બે મળીને એક બોરડીનું ઝાડ વાવે છે. હવે બોરડી વાવીએ, કશું પણ વાવીએ તો પાણી તો પાવું પડે ને. હવે શિયાળભાઈ તો આમે બીજાનું મારેલું ખાય, એ કદી કોઈને પાણી પાતા હશે? પણ બે જણાએ વાવ્યું, પછી શું થયું ખબર છે તમને? ચાલો હું કહું, કચ્છીમાં કહું છું હો. હિકડો વો શિયાળ ને હિકડો વો કોકડ, બોય ભેરા રહે. અને હિકડો ડીં કોર થયો કે કોકડ ચે, શિયાળ ભા અહીં તો જેકીન તકીન જેતે તેતે ખેયો, હલો ને પા બેર ખાધા અહીંયા કડે? તો શિયાળ ચે ખાધા તો નહીં પણ ડેઠા અહીં. તો ચે પા બેર પૂખ્યું, બેર પૂખ્યું, શિયાળો અચીંદો એની મુંધ અચીંદી તો બેર થીંદા. એટલે કોકડ વ્યો હોડા હોડાની બેર જા ઠોડિયા ખણી આવ્યો અને બોય પોખ્યો બેરોડી. અને કોકડે એ તો રોજ તરા તે વઞે, પાણી ખણી અચે ને રોજ પાણી ડે. શિયાળો તો આળસુ જો પીર, પાણી બાણી કી ડે ન. થયો અहिड़ો કે શિયાળે जी બેરોડીઓ છોડ તો સુકી રહ્યો અને કોકડ તો બરોબર સંભાર ગેડે, એટલે એન જો છોડ વધ્યો અને શિયાળો આવ્યો ત્યારે એને તે ફૂલ આયા, બેરેન जी મુંધ આવી, એટલે બેર પચ્યા, બેર પચ્યા, હરે હરે પીરા થયા, મીઠા થયા. શિયાળો રોજ કોકડ जी બેરોડી કે નેરે, એન જે મોં में પાણી અચે, પણ એને કી મહેનત તો કે ન હોય. એટલે હિકડો ॾींहुं કોકડે ई એન जी બેરોડી તે ચડ્યો, ચડીને બેર ખાધે તે કેॾાંક ની શિયાળો આયો. શિયાળો કોકડ खे ચે, કોકડ મૂંખે હિકડો બેર ॾીअंदो छे? કોકડ खे સોચઈ મસ્તી, हिकिड़ो याॾो बेर खाए, बेर खाई अने हेठो ठोड़ियो શિયાળે ॾીंहुं ફેગાए। ચે હા બેર ખણાઈ ખા બેર. તો શિયાળો તો નીચે ઊભો, पंहिंजी બેરોડી ન હુઈ, ઇનखे ખાર વિયા. કોકડ જો બચ્ચો મુંહિંજી મસ્તી કરે. થયો અहिड़ો કે ॿिए ॾींहुं કોકડ ન હુઓ અને શિયાળો આયો. શિયાળો અચી અને ચડ્યો બેરોડીએ ઝાડ તે, ઝાડ તે ચડી કચ્ચા પક્કા મળે બેર ખાઈ વિયો. કોક શિયાળે खे ચે, ચે, તું કોકડ જી બેરોડી તે કો ચડ્યો ઈએં? ચે, કોકડ જી વે કે કોકડ જે પે જી, મૂંખે ખેણ આઈ. કોકડ ॾिઠे जे સિયાળો त બેરાડી સૂથ વારે છॾે ને મિड़े બેર ખાઈ વિયો. કોકડ નીચે અચીને, કો સિયાળા, તું કી કે ન મુંહિંજી બેરોડી जा મુંહિંજા બેર ખેં તો? સિયાળો મથાની ચે, લેફ ન કર, અઞા त બેર ખાધા આहीं, હાણે નીચે અચાં પોઈ તોજો વારો આહે. ઈં કંદે ને સિયાળો ॾिने ટિપ ટિપ ॾेई અને કોકડ खे झले ने ખાઈ વિયો. શિયાળો યાની હલ્યો અॻિયાં અॻિયાં, હલંદો વિયો હલંદો વિયો त हिकिड़ी પાણી ભરીને हिकिड़ी છોકરી આવી તે. શિયાળો વાટ ઝલીને ઊભી રહ્યો. છોકરી ॾિઠे કે શિયાળે जा इरादा સારા નહીં. ઉ ચે, કો શિયાળા, કોરો વીચારે? त શિયાળો ચે, કરસી બેર કચ્ચા ખાધા, કરસી બેર પક્કા ખાધા, કલગી વારો કુકડ ખાધો ને હાણે તોખે ખેંધોસે. ઈં કંદે ને છોકરી તે ઝપટ વધી અને ખાઈ વિયો. જીભ ચટીંદો વરી થયો અॻિયાં હલંદો. અॻિયાં વિયો त हिकिड़ी છોકરી છેણ મેળે તી. ગોયું મયું હલાયું વઞે ને સીમ में, પોઈ છેણ ॾિયે ન, છેણ हिकिड़ी જાત जी ऊर्जा आहे, एतिरे માણહू भेरो करे गिने। त છેણ મેળીંદલ છોકરી खे ॾिसी ने વરી आई વાટ ઝલે ને ઊભી રહ્યો. ભલા છોકરી ॾિઠे કે શિયાળો લકે તો. ઉ ચે, કો શિયાળા, કોરો વીચારે? त શિયાળો ચે, કરસી બેર કચ્ચા ખાધા, કરસી બેર પક્કા ખાધા, કલગી વારો કોકડ ખાધો, પાણી વારી પિચલી ખાધી ને હાણે તોખે ખેંધો. ઈં કરીંદે ને ॾिने ટિપ, છોકરી जी નેડી ઝલે ને અને ખાઈ વિયો. ત્યાંથી અॻિયાં હલ્યો, હલંદો વિયો त हिकिड़ी ખેતર વટે પગો त ઉતે हिकिड़ો ડોસલ ખેતર जी વાડ કંતે સેંથો ખણી સેંથે में છઈ ભરાય અને ડોસલ અॻિયાં વિયો તે. શિયાળો त વાડ ને ડોસલ જે વિચ में લકીને ઊભી રહ્યો છેપ કરીને. ડોસલ ॾિઠે જે શિયાળો લકે તો, હાણે ઉનજે હથ में સેંથો હો પણ સેંથે में છઈ પઈ હુઈ. એટલે શિયાળો ચે ડોસલ કે, ડોસલ कीअं? त શિયાળે जी અખ ॾिसीने ડોસલ ચે, કો શિયાળા, તોજી અખ ખાસી નથી લગે? त શિયાળો ચે, કરસી બેર કચ્ચા ખાધા, કરસી બેર પક્કા ખાધા, પાણી વારી પિચલી ખાધી, કલગી વારો કોકડ ખાધો, છેણ વારી છિતલી ખાધી ને હાણે તોખે ખેંધો. ડોસલ છઈ રખે, સેંથો રખે તંહિં પહેલાં त શિયાળો ॾिને ટિપ ને ડોસલ खे ઝલે ગણે, ઝલે કરે ને ખાઈ વિયો. તો એન જો પેટ ન ભરાણો. શિયાળો આહે ને લોભી હો અને ٻئي જો ખાય. હલ્યો અॻિયાં, યાની અॻિયાં હલંદો વિયો હલંદો વિયો त हिकिड़ी બાઈ ભતાર ॾેલા વઈ તે સીમ में. इन जो ઘરવારો, इन जो હારી ઉતે ખેતર ખેડે તે, त ई સીમ में વઈ તે. त શિયાળો त વાટ ગિનતે લખદે છેપદે લખદે છેપદે, શિયાળો ને પુછ લરકાય ને હલે, લખદો લખદો હલે. त વટ ગિનીને હલે વિયો તે બાઈ ॾિઠે કે શિયાળો અચે તો.
જે કો શિયાળા હડક્યો તો ના થાય ને, છે હીં कीअं હલે તો? તો ભતાર વરી કે ॾिसीने શિયાળો ચए, કરસી બેર કચ્ચા ખાધા, કરસી બેર પક્કા ખાધા, કરસી બેર કચ્ચા ખાધા, કરસી બેર પક્કા ખાધા, કલગી વારો કોકડ ખાધો, પાણી વારી પિછલી ખાધી, છેણ વારી છિતલી ખાધી, વાળ કઈંદલ ડોસલ ખાધો, હાણે તોખે ખેંધો थे. હાણે બાઈ વેઠે त મથે તે ભતારો અને બાઈ માડું વેચારી હોॾા હોॾાની પાયણ ગોતે એન કી थी કે શિયાળે કે વિઝાં ને મારે વિઝાં, પણ કી ખણે તંહિં પહેલાં त મથાની ભતાર છણ્યો, ભતાર છણ્યો ને તંહિં ભેરો त શિયાળો ॾिने ટેપ ને બાઈ કે જલે ગણે, બાઈ કે જલે ને શિયાળો त ખાઈ વિયો. હાણે હू બાઈ ભતાર વરી जिते ભતાર પૂજા લાइ વઈ તે ઉતે હારી इन जो ખીડું વાટ નેરે પે. શિયાળો त વરી જીભ ચટીંદો હલ્યો ખેતર ॾીंहुं. હરે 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 ખેતર તે પુॻો त ખીડું થક્યો હો અને ખેતર ખેડે તે બપોર તપ્યા હુઆ. ખીડું ॾિઠे જે ખેતર में जा શિયાળો ઉભો ચાન્સ ॻनीને હલ્યો અચે થો. त ખેડૂ ॾિઠे કે શિયાળે जी નજર ખાસી ન त इन કોર કે શિયાળો મૂર में પહોંચે ને તંહિં પહેલાં શિયાળે કે ચए કો હું त ચए અસાંખે ॾिસીને પરિયા ભॼે ને અॼु સામે હલ્યો અચે થો. त શિયાળો ચए, કરસી બેર કચ્ચા ખાધા, કરસી બેર પક્કા ખાધા, કરસી બેર કચ્ચા ખાધા, કરસી બેર પક્કા ખાધા, કલગી વારો કોકડ ખાધો, પાણી વારી પિછલી ખાધી, છેણ વારી છીતલી ખાધી, વાળ કઈંદલ ડોસલ ખાધો, ભતાર વારી ભચલી ખાધી ને હાણે તોખે ખેંધો थे. હાણે હू त ખીડું હો, જેકો ખેતર ખેડે इन में તાકાત त વે ન અને ચતુરાઈ પણ વે. ઉ ॾिसे જે શિયાળો ટેપ ॾींदो, શિયાળો ટેપ ॾे તંહિં પહેલાં त ખીડું હોॾા હોॾા નેરે નેરે त મૂર में हिकिड़ी કોડારી પઈ હુઈ. શિયાળો ટેપ ॾे તંહિં પહેલાં त ઉન ખાए કોડારી, ભલા કોડારી ખણે ને जी ઘા કેન શિયાળે કે ભરો ભર પેટ में લગી, પેટ में લગી ને તંહિં ભેરો જંજો પેટ ફાટો, પેટ ફાટો ને શિયાળો ઢકરાઈને છણી પિયો અને થોડી વાર મરી રહ્યો. इन में जा કોકડ, इन जा બેર, ભતાર વારી ડોસલ, છેણ વરી, પાણી વરી મળે નીકળ્યા બહાર, મળે પેન પણજી ॻાલ્हि કયો, ખાધો પીધો અને મોજ કયો. જોયું ને મિત્રો, મહેનત કર્યા વગર આપણે કાંઈ પણ મેળવવા જઈએ તો શું થાય? અને આપણે ક્યાંય કશું ન કર્યું હોય અને કાંઈ મળી જાય તો કેટલું ટકે?
આખાણી આખાણી ધબલ ધાણી, આખાણી આખાણી.